અલગ અલગ વિસ્તારોમાંથી બાઇક ચોરી કરતા વિઠોબા ઉર્ફે કૈલાસ શ્રીરામ માળી નામના રીઢા ચોરને ઝડપી પાડ્યો છે આરોપીની ધરપકડ બાદ પોલીસે તેની પાસેથી આઠ ચોરાયેલી સ્પ્લેન્ડર મોટર કબજે કરી છે જેનાથી સિંગણપોર અને સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા વાહન ચોરીના આઠ ગુનાઓનો ભેદ ઉકેલાયો છે આરોપી વિઠોબા ઉર્ફે કેલા શ્રીરામ છેલ્લા બે મહિનાથી કબુલાત કરી છે તેની ચોરી કરવાની મોડ્સ ઓફ રેન્ડી પણ ચોંકાવનારી હતી આરોપી પાંચેક વર્ષ અગાઉ સલાબતપુરા માર્કેટમાં કામ કરી ચૂક્યો હોવાથી તે વિસ્તારના રોડ રસ્તા અને સીસીટીવી કેમેરાથી સારી રીતે વાકેફ હતો આરોપી વિઠોબા ઉર્ફે કૈલાસ શ્રીરામ માળી ચોરી કર્યા બાદ પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે તે મુખ્યત્વે સ્પ્લેન્ડર મોટર જ નિશાન બનાવતો હતો સુરત શહેરમાં વાહન ચોરીની ઘટનાઓ સતત વધી રહી હતી ત્યારે સલાબતપુરા પોલીસ દ્વારા બાઇક ચોરને શોધવા માટે ટીમો બનાવવામાં આવી હતી પોલીસે બાતમી દારોનું નેટવર્ક સક્રિય કરીને અને ગુપ્ત માહિતીના આધારે આરોપીને ઝડપી પાડ્યો હતો આરોપીની પૂછપરછમાં અન્ય ગુનાઓનો પણ ભેદ ખૂલે તેવી શક્યતા છે અને પોલીસે આ દિશામાં વધુ તપાસ હાથ ધરી છે સુરત શહેરના સલાબતપુરા પોલીસની જે અમારી ટીમ છે એની ઇન્ફોર્મેશન એવી મળી હતી કે અન્નપૂર્ણા માર્કેટ પાસે ચોરીના એક બે અમુક બનાવ બન્યા છે આ બનાવમાં એક વ્યક્તિ સંડોવાયેલો હોવાની પોલીસને શંકા હતી એના માટે પોલીસે જે રોડ અન્નપૂર્ણા માર્કેટ છે ત્યાંથી લઈ અને છે ડભોલી સુધીના લગભગ સિત્તેરથી વધુ સીસીટીવી કેમેરા સળંગ ચેક કર્યા એમાંથી અમુક સસ્પેક્ટ મળી આવ્યો હતો એ સસ્પેક્ટને અમે વેરીફાય કર્યું હતું ત્યારે એની પાસેથી એક મોટરસાયકલ મળી જે ચોરીની હતી અને અમારી જે શંકા હતી એ મુજબ એ ચોરી આ માર્કેટ પાસેથી જ કરેલી હતી ત્યારબાદ એને વધુ ઊંડાણપૂર્વક પૂછપરછ કરી હતી તો એની પાસેથી ટોટલ આઠ બાઇક્સ રિકવર કરવામાં આવ્યા અને જેમાં અલગ અલગ જે બાઇકો હતા એના માટેની ગુનાઓ પણ દાખલ કરવામાં આવ્યા છે એમાં સિંગણપોરનો પણ એક ગુનો છે એને પણ ડિટેક્શન કરવામાં આવ્યું છે ટોટલ આઠ બાઇક્સ મળ્યા છે અને આરોપી છે એનું નામ વિઠોબા ઉર્ફે વિઠોબા ઉર્ફે શ્રીરામ માળી કરીને છે એ આરોપી છે અગાઉ પણ એની કોઈ જગ્યાએ ચોરી કરી છે કે નહીં એની તપાસ અત્યારે ચાલુ છે એ મૂળ મહારાષ્ટ્રનો રહેવાસી છે અને અહીંયા આ વિસ્તારમાં ઘણા ખરા સમયથી આ વિસ્તારથી વાકેફ હોવાથી એણે આ ચોરી કર્યા હોવાનું પોલીસને જાણવા મળે છે છે આ બાઇક હતા એ પોતે વેચી અને પૈસા કમાઈ મેળવી લેતો હતો અને એનો ઉપયોગ પોતાના ખર્ચા કાઢવામાં કરતો હતો એમાંથી બે બાઇક તો એણે એવી રીતના આપેલા છે કે જે લોકોને પોતાને કંઈક નાસ્તાની લારીનો ધંધો કરવો હોય એ માટે તો એ લોકોએ એને મોડીફાઈ પણ કરી હતી એ પ્રકારની બે બાઇક્સ પણ અમને એક્સ્ટ્રા મળી છે સર પોલીસે પોલીસે આઠ બાઇક ટોટલ ડિટેક્ટ કરી છે એમાં આજે મેં આપને જણાવ્યું મોડિફાઈડ જે બે લારી જેવી બે બાઇક છે એ પણ એમાં સામેલ છે

અન્ય રાજ્યમાં પણ બાઇક વેચ્યા હોય અને એ વેચવાનું કારણ કોઈ અન્ય પણ હોઈ શકે તો એની તપાસ અત્યારે ચાલુ છે અત્યારે આ એક વ્યક્તિ સામેલ હોવાનું પોલીસને જણાય છે અમે ફર્ધર પોલીસ કસ્ટડી માંગીશું જેથી ફર્ધર ડિટેલ અમને મળે મુકેશ ગૌરવ દિવ્યાંગ ન્યૂઝ સુરત